મોરબી જિલ્લામાં ચોમાસા અને કમોસમી વરસાદથી કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતો પાક ઉપાડી શક્યા નથી અને મગફળી ઉગી નીકળી છે, તેમજ કપાસના ઝીંડવા તૂટી પડ્યા છે. મોરબી જિલ્લા પંચાયતે 29 ટીમો દ્વારા પાંચેય તાલુકામાં નુકસાનનો સર્વે શરૂ કર્યો છે, પરંતુ ગામોમાં પહોંચતા જ સરપંચો અને ખેડૂતોએ વિરોધ કર્યો. તેમણે સર્વેના બદલે કૃષિ રાહત પેકેજ જાહેર કરીને તમામને સરખું વળતર આપવાની માંગ કરી છે.
અત્યારે અમારા ગામમાં 50થી 60% નુકસાની છે અને રવિ સિઝનમાં અમારે અત્યારે વરસાદ થયો ને તો 15થી 20 દિવસ સુધી અંદર ખેડ થાય એવું નથી. સરકાર પાસે તો અમારી એ માગણી છે કે આ ડિજિટલ સર્વે નહીં અને ખેડૂત બધાનું કહેવાનું એમ થાય છે કે અમને એમને એમ પેકેજ આપી દઈએ, રાહત પેકેજ બધાને સરખું, એવી અમારી માંગણી છે.
મારે 45 વીઘા જમીન છે ને કપાસનું જ બધું વાવેતર છે ને કપાસ 50થી 60% નુકસાનીવાળો છે ને અત્યારે કાંઈ પણ કપાસમાં હે નહીં, કાઢવું હોય તો નીકળે એમ નથી લીલાના હિસાબે. હજી 10-15 દિવસ લાગે એવું, એટલે રવિ પાક એ થાય એવું છે નહીં ટાઈમે.
અમારા ઓલાને લખીને આપી દીધું છે અમારા ગામ સેવકને કે અમારા ગામનું આખા ગામમાં કપાસના વાવેતરમાં કે 50થી 60% નુકસાની અતિ અતિ ભારે વરસાદથી અંદર ખેતરમાં જવાય એવું નથી. તો અમને આ ડિજિટલ સહાય કરતાં અમારા આખા ગામને એક જ ધારી સહાય મળે એવી અમારી માંગણી છે અમારા ગામ લોકોની.
અમારા ગામમાં કમોસમી વરસાદને લીધે આમ તો જુઓ ને તો 60-70% જેવી નુકસાની છે, પણ સરકારે જે ડિજિટલ સર્વે કરવાનું નક્કી કર્યું છે, પણ એ ડિજિટલ સર્વે અત્યારે થઈ શકે એવું નથી. અમારે હજી 40-50 ખેતર આ સાઈડના એવા 50% ખેતર કે હજી પાણી ભર્યું છે.
મારા ગામમાં કપાસ અને મગફળીનું વાવેતર ઝાઝું છે અને મગફળીમાં અને કપાસમાં 70થી 80%ની નુકસાની છે. તો સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે સર્વે કર્યા વગર અમને ખેડૂતને સહાય ચૂકવે એવી અમારી ગામજનોની, સરપંચોની માંગણી છે.
અત્યારે અમને જિલ્લા ખેતીવાડી અધિકારીની સૂચના પ્રમાણે 15 ગામ આપવામાં આવે છે. તો અત્યારે હું ખીજડીયા અને વનારિયા ગામમાં સર્વે કરવા માટે આવ્યો છું. તો ગામજનો અને સરપંચને એ માગણી છે કે કૃષિ રાહત પેકેજ જાહેર કરીને પેકેજ દ્વારા બધાનું નુકસાનીનું ચૂકવણું કરવામાં આવે.
મોરબી જિલ્લામાં છેલ્લા થોડા દિવસોમાં જે કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેવું જોવા મળ્યું છે. અને જો વાત કરીએ તો મોરબીની આજુબાજુમાં જે ગામો આવેલા છે તેમાં જે નુકસાન થયું છે તેના માટે સરકાર દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે. અહીં જો વાત કરીએ તો ખેતીની ટીમ દ્વારા 29 જેટલી ટીમો બનાવવામાં આવી છે અને જુદા જુદા ગામોમાં સર્વેની કામગીરી હાલ તે લોકો કરી રહ્યા છે. પરંતુ જો વાત કરીએ તો હાલ ખેડૂતોના ખેતરમાં ન જવાય તેવી પરિસ્થિતિ છે અને સરપંચ સહિતના લોકો સાથે મળીને તેઓ એવું નક્કી કરી રહ્યા છે કે દરેક ખેડૂતને એક સરખું રાહત મળે અને સહાય મળે તે પ્રમાણે તેઓએ રોજ કામ કરી અને જે સર્વે કરવા માટે આવે છે તેમને સૂચના આપી દેવામાં આવી છે. અને જે ખેડૂતોને હાલ જો વાત કરીએ તો શિયાળુ પાક લેવા માટે પણ મુશ્કેલી સર્જાઈ છે. ખેતરમાં 15 દિવસ ન જઈ શકાય તેવી પરિસ્થિતિ છે. તેને લઈને હાલ ખેડૂતો છે એ રાહત પેકેજની માંગ કરી રહ્યા છે. Harnish Joshi, news capital, Morbi.